કપાસ જોખવા આવે છે તો એનો ફોન આવ્યો તો ગાડી વાળાને કે સામે જાઓ છો. આપણે નડે રસ્તામાં જોઈએ કે ડર નડે શું થાય હવે. અને આ બાજુ જો વરસાદની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે.
રાડું જો અટાણથી ઓલું ખાલી હવા આવી ને તોય ઓલું થઈ ગયું છે, આમ ઢીલું થઈ ગયું.
મેઘધનુષ નીકળ્યું છે, જો વિડીયોમાં બહુ કવર નથી થતું પણ જો આમ થોડું થોડું દેખાય છે મેઘધનુષ. જો આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે. રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજે આપણે ડાયરેક્ટ ચાલુ ગાડીમાં વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આજે આપણે હે ને અત્યારે કપાસ જોખવા આવે છે તો એનો ફોન આવ્યો તો ગાડી વાળાને કે સામે જાઓ છો, તો હું ગામમાં જાઉં અત્યારે ગાડી વાળા સામે. એ ગાડી આવી ગઈ છે કપાની, આપણે સામે ગયા હતા અને આપણે રસ્તો થોડોક ડેન્જર છે તો પહોંચે કે ના પહોંચે જોઈ. આપણે નડે રસ્તામાં જોઈએ કે ડર નડે શું થાય હવે. આવે નીકળી ગઈ આપણી ગાડી હો. હલો પહોંચી ગયા હો, બાકી ઘરે આવો ગાડી પહોંચી ગઈ છે. જોખવાનું કામ જો ચાલુ થઈ ગયું જોરશોરથી. હજી જાજુ જોઈખો નથી, ટૂંકમાં ત્રીસ ચાલીસ મણ જોઈખો હજી જોખે જો બધા. હાલો જો થઈ ગઈ છે ગાડી ફૂલો, બધો જોખાઈ ગયો હે. એટલો વૈદો જો મારા તો દીવા વાઈટું કરવા હતું.
જો આપણે બીજા દિવસની સવાર થઈ ગઈ છે અને કાલે તો પછી કપાસ જોગી ગયા પછી બહુ શૂટિંગ લીધું નહોતું. અને આજે જો આપણે દૂધ બૂધ ભરીને આવી ગયા ઘરે અને કૃષ્ણ મમ્મી જો પારે છે ધાણાના ભરિયા અને કૃષિભાઈ બેઠા છે. અને આ બાજુ જો વરસાદની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. સવારે એમ તો છાંટા છાંટા ચાલુ થયા હતા પણ વાંધો ના આવ્યો, રહી ગયું ને હવે જો આવે નહીં તો આજનો દિન આગાહી છે. અને ધાણાનો ભરિયા જો હવે આ છેલ્લું ભરિયું રહ્યું, બાકી બધો ભરી ગયા છે. હવે પછી કલંજીનું કામ રહે, અત્યારે પાછા નવરા થઈ જાવ. શું કહેવાનું થાય?
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છે બધા મજામાં ને? જો દાણા ભરિયા ભરવાનું ચાલુ થાય છે, પણ મેં જોતી
આ પરવા પલાળ્યો તો એમ પલાળશે પરવાય આપણે હે ને.
પરવા તો નીકળી તા ગયું તું, પણ આ રહી જાય ને આ વહી લાગે.
હા, પરવા ધાણા કાઢી લીધા પછી પલળ્યું હતું, અડધું પલળ્યું હતું ને અડધું ઢકાઈ ગયું હતું ને એવી રીતનું થયું હતું. ઘડીક વાર માથે વરસાદ વહ્યો હતો.
પણ હે ને ધાણા નીકળી ગયા તા. સવારે આ ભરિયા જે કાઢવાના હે ને એ પછી આ નીકળે ને ઘાર બેસી જાય.
કાર તો અમે બે જાય આમાં.
રાડું જો અટાણથી આ ઓલું ખાલી હવા આવી ને તોય ઓલું થઈ ગયું છે, આમ ઢીલું થઈ ગયું, ઢીલું થઈ ગયું. હવે એમ થાય કે આજે આ અટાણ ના બેઠા હોય એવા થઈ ગયા.
મારે અત્યારે જો આ ધાણાવાળામાં છે ને રાપ આખી નાખવી, આમાં કોક કોક ખડ છે જો બધે, એટલે ખોટો બિયારો ના થાય ને એટલે રાપ રાપથી બધું છે ને રાપલી નાખવું હોય, એટલે પછી પાછો આવતા વર્ષે બહુ એટલો બિયારો નડે નહીં.
એટલે હજી બી નથી થયું ભરવા.
હજી એમાં બી પાક્યું નથી તો રાપ હાંકી નાખી પાછું, કેમ કે ખેડવાનું હજી થોડુંક મોડું થાય, ભરિયા પડ્યા છે ને એટલે હજી આગળ ખેડવાનું નથી, તો ખાલી રાપ ફેરવી નાખી એટલે બધું બિયારો ચોખ્ખો થઈ જાય. આગળ જ આપણે થોડીક વાર પહેલાં હે વરસાદની વાત કરતા હતા, જો છાંટા માંડ્યા છે આવવા. અને જો આ બાજુ ઓલું મેઘધનુષ નીકળ્યું છે, જો વિડીયોમાં બહુ કવર નથી થતું પણ જો આમ થોડું થોડું દેખાય છે મેઘધનુષ.
દેખાય જો, જો દેખાય જો, જો જો દે જો જો દેખાય.
જો આપણે ઝૂમ કરીને બતાવીએ.
પપ્પા દેખાય જો થાતા જો.
હમ હમ જો આપણે વરસાદ ચાલુ થઈ ગયો હે.
હાલો, આપણે સવારમાં વરસાદ આવ્યો હતો, વરસાદ આવ્યો તો આપણે કઈ સિઝન વગરનો વરસાદ આવ્યો હતો. એટલે હવે આપણે જઈએ ખેતરમાં ચોકર મારવા કે આપણે ધાણાના ભરિયાનું શું હાલત છે, કેવક પહેલા એને કેવક વાવડો એમ તો ઠાવકો હતો, પવન ઠાવકો હતો, એટલે માથેથી ઉડ્યા કે નથી ઉડ્યા એ બધું જોઈ. હાલો તમે બધા હાલો. તો આ આપણા ધાણાના ભરિયા, ના ના વાંધો આવે એવું નથી.
આપણે ધાણાને ભર્યું હે, બસ બહુ કંઈ એટલું પડેલું નથી, પણ ઘાર બેસી ગયો હે, ઘાર બેસી ગયો હે એટલે થોડુંક કાઢવામાં કેવરાવીએ, કેમ કે ભરમાં ઘાર બેસી જાય ને, ઘાર બેસી જાય ને એટલે બહુ જ વાર લાગે. અને આ આપણે હે ને ભર વારતા હતા ને તો જ બરોબર વરસાદ આવ્યો, એટલે આપણે થોડાક ભર વારવાના રહી ગયા, થોડાક એટલે ખાલી એક ભર વારવાનો રહી ગયો. અને એ પાથરા કેવા હે ને એ હું તમને બધાને દેખાડું. અને હે ને જમીનમાં કેટલો ભેજ છે પાણીનો એ દેખાડું. હાલો પેલા જમીનમાં કેટલો ભેજ છે ને એ બતાવું. જો આપણે આ વરસાદ આવ્યો એ કેટલું ભીની જગા હે, હજી તો હે. ના ના બહુ કઈ વાંધા જેવું નથી, ખાલી માથે માથે થોડો થોડો ભેજ છે, એટલું કઈ ઊંડું પડેલું નથી. અને આપણે હવે ધાણાના પાથરા પડ્યા ને જોઈ લઈ. અને આપણે હે ને બધા ભર્યા વરી ગયા. જો આમને લાઈન કરી દીધી તો ભરિયાની. આપણે અહીંયા ધાણા વાવલા હતા એમ. એ જો આ થોડાક પાથરા પડ્યા, થોડાક પાથરા રહી ગયા, એક ભર વારવાનો રહી ગયો, બાકી બધું એકદમ મસ્ત મજાનો વારી લીધા. જાઓ મસ્ત ટાણે તો એકદમ ટાટો ટાટો પવન આલે છે. જો આ બધા થોડાક પાથરા છે તો વાવડાના જોતા હા ઉડવા માંડ્યા છે. યા પવનના ઉડી જાય એવા હાવ થઈને જ આપણે ભર વારવાની ખાસ ઉતામળ રાખી હતી કે આપણે ભર વેલેરા વરી જાય ને તો હેને હચવાઈ જાય, નકર એ ઉડે ને એમાં પછી આપણે હેને ભેગું કરવું એ થોડુંક અઘરું લાગે અને એ સોટું સોટું થઈ જાય ને ધાણા ખરી જાય. એટલે આપણે બહુ ખેંચ કરી ભરવારવામાં, જેમ વાઢવામાં ખેંચ કરી ને એમ ભરવારવામાં ખેંચ કરી. વાઢું આપણે બે દીમાં અને ભર વાયરા આપણે દોઢ દીમાં. હાલો તો જો આપણે એટલો ભર વારવાનો રહી ગયો. જો અહીં અધૂરો પડ્યો ભર, જો આ થોડાક પાથરા દેખાય, આ થોડુંક જ રહી ગયું. જો એટલા જ પાથરા, એક જ ભર અડધો રહી ગયો. અને હવે એ આજ નથી વારવો, એકાદ દી જારવી તો સારું રે. વારવો હોય તો તમ તો વરી તો જાય એમ છે, કઈ વાંધો નથી લાગતો. એ રહ્યું એમ તો કઈ એટલો વાંધો નથી, પણ હવે કાલે વાર લે. આજ તો હાંજ પડી ગઈ, હવે ભીહું કરવું હોય મારે. જો આટલા પાથરા રહી ગયા.
અને અમારે અહીંયા વરસાદ ઓછો છે, બાકી અમારે ગામ બાજુ અને આમ બીજે બધે ઘણો બહુ ઝાઝો વરસાદ છે. આ છાબલા ભરાઈ જાય એમ કેતા હોય ને, છાબલા છબોચિયા ભરાઈ જાય, એ છાબલા ભરાઈ જાય એવો વરસાદ છે. ને આપણે એવો કઈ વરસાદ ઝાઝો છે નહીં, આપણે થોડો થોડો નડ્યો નથી ટૂંકમાં. આવ્યો એ તો આવ્યો, હવે બગાડવા તો આવે. પરવાય અમારે એવું જ થયું હતું, ધાણા પડ્યા હતા એટલે ધાણા અમારે કાઢલ પડ્યા હતા અને માથે કરા પડ્યા હતા અને અમારે ધાણાના ભરિયા પડ્યા અને આવું થયું, વરસાદ આવ્યો. મારા હે ને પપ્પા એમ કહેતા હોય કે મામેનામાં વરસાદ થાય ને એટલે આવે નહીં વરસ સારું થાય, એ વરસમાં કંઈ વાંધો ના આવે. હવે જોઈએ એ વરસ આવે એ વરસ કેવું હોય. હાલો તો હવે આ વિડીયોને અહીં ઓન કરશું અને મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય. અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. Bye bye.